ભાવનગરના શિહોરના BHADLI ગામે Ma khodal dairy farm BHADLI. અહીં ગીર ગાયનું દૂધ, ગીર ગાયનો તબેલો છે. મિત્રો, તમે જુઓ છો આ બધી ગીર ગાયની વાછડીયું છે અને ગાયું તો અત્યારે હમણાં જ બધી ચરવામાં ડુંગરમાં નીકળી ગઈ છે. આપણે જાણીએ છીએ કે ગીર ગાયનું દૂધ ઉત્તમ, અને એમાં પણ જો ચરતી ગાય હોય ને એનું દૂધ તો અતિ ઉત્તમ, કે જે ગાય ડુંગરમાં ખેતરમાં બધે ચરી અને દૂધ આપે એ ગાયનું દૂધ તો અતિ ઉત્તમ ગણાય. તો આવું જ દૂધ અહીં મળે છે મા ખોડલ ગીર ગાય ફાર્મમાં. અને આ તમે જોઈ રહ્યા છો એ આવું બોટલમાં પેકિંગ કરી અને સરસ મજાનું હાઇજેનિક રીતે પેકિંગ થાય છે આનું, અને તમને સ્થળ ઉપર જ મળી જશે શુદ્ધ ગીર ગાયનું દૂધ. માટે તમારે જો કોન્ટેક કરવો હોય તો કોન્ટેક નંબર પણ અહીંયા વિડીયોમાં સાઈડમાં ચલાવવામાં આવશે. અને